નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું MN Modi, supervisor instructor, ઔદ્યોગિક તાલીમ સંસ્થા મહેસાણા, આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં ચાલતા મિકેનિકલ ગ્રુપ અંતર્ગત ઇનસાઇડ સ્ક્વેર ફિટિંગ બનાવવું આ પ્રેક્ટિકલ વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. આ પ્રેક્ટિકલના અંતે તાલીમાર્થીઓમાં આ પ્રમાણેની સ્કિલ ડેવલપ થશે, જેવી કે સ્ક્વેરનેસ ચેક કરવી, માર્કિંગ કરવું, પંચિંગ કરવું, ચેન ડ્રિલિંગ કરવું, ચીપિંગ કરવું અને સ્ક્વેર ફિટિંગ કરવું. અને ત્યારબાદ આ ડ્રોઈંગ મુજબ આપને ટોલરન્સ મુજબ જોબ બન્યો છે કે નહીં તે ચેકિંગ કરવાનું રહેશે. હવે આપણે આ પ્રેક્ટિકલ વિશે વર્કશોપમાં ફિઝિકલ તાલીમ જોઈશું. આજનું આપણું પ્રેક્ટિકલ છે ઇનસાઇડ સ્ક્વેર ફિટિંગ બનાવવું. ડ્રોઈંગમાં દેખાય તે મુજબ અહીંયા પાર્ટ એ તરીકે મોટું ચોરસ છે અને પાર્ટ બી તરીકે એક નાનું ચોરસ છે, જેમાં પાર્ટ બી વાળા નાના ચોરસને પાર્ટ એ વાળા મોટા ચોરસના સેન્ટરમાં ફિટિંગ કરવાનું છે. તો સૌપ્રથમ આપણે આ પ્રેક્ટિકલના ડ્રોઈંગને સમજીશું. પાર્ટ એમાં કે જેની લંબાઈ 70 mm છે, જેની પહોળાઈ પણ 70 mm છે અને અહીંયા સો કટ મારેલા છે પાર્ટ બીનું પ્રોપર ફિટિંગ થાય તેના માટે. અને પાર્ટ બીની લંબાઈ 30 mm છે અને પહોળાઈ પણ 30 mm છે. તો આ પ્રેક્ટિકલમાં આપણે આ મુજબની સ્કિલ વિશે માહિતી મેળવીશું, જેમાં સૌપ્રથમ સ્ક્વેરનેસ એટલે કે બંને પાર્ટ્સને સ્ક્વેર બનાવવા, બીજામાં માર્કિંગ, જેવું ડ્રોઈંગમાં માર્કિંગ છે એવું જ માર્કિંગ વર્કપીસ પર કરવું, ત્યારબાદ જે માર્કિંગ કર્યું છે તેના ઉપર પંચિંગ કરવું, પછી ચેન ડ્રિલિંગ કરવું. ચેન ડ્રિલિંગ કર્યા બાદ જે વચ્ચેનો પીસ છે જેને આપણે રિમૂવ કરવાનો છે પાર્ટ બી ફિટિંગ કરવા માટે, તો આને ચીપિંગ કરીને રિમૂવ કરવું. પછી જે ચેન ડ્રિલિંગ કર્યું છે ત્યાં ડ્રિલિંગના નિશાન હશે તેને રિમૂવ કરવાના છે, જેને આપણે સ્ક્વેર ફાઇલિંગ કહીશું. ત્યારબાદ જે ઇનસાઇડ સ્ક્વેર છે તેનું માપ પાર્ટ બી પ્રમાણે જ્યાં સુધી સેટ ના થાય ત્યાં સુધી આપણે સ્ક્વેર ફાઇલિંગ કરવાનું છે. ત્યારબાદ સ્મૂથ ફાઇલની મદદથી આપણે ફિનિશિંગ કરીશું અને પછી આપણા માપ પ્રમાણે જોબ બન્યો છે કે નથી બન્યો એને ચેકિંગ કરીશું. આ પ્રેક્ટિકલમાં આપણે અહીંયા લખ્યા છે એ પ્રમાણે ઇન્સ્ટ્રુમેન્ટ અને ટૂલ્સનો ઉપયોગ કરવાનો છે, જેમાં સૌપ્રથમ છે chisel, anvil, machine vice, drilling machine, drill bit diameter 6 mm, bench vice, marking table, angle plate, vernier height gauge, flat bastard file 300 mm, flat smooth file 250 mm, hammer અને ડોટ પંચ. આટલા સાધનો આપણે આ પ્રેક્ટિકલમાં વાપરવાના છે. આ પ્રેક્ટિકલમાં આપણે આ મુજબ મટીરિયલ વાપરવાનું છે, જેમાં પાર્ટ એ તરીકે એમએસ ફ્લેટ, જેની પહોળાઈ 75 mm, જાડાઈ 10 mm અને લંબાઈ 75 mm છે. જ્યારે પાર્ટ બી તરીકે એમએસ ફ્લેટ, પહોળાઈ છે 35 mm, જાડાઈ છે 10 mm અને લંબાઈ છે 35 mm. હવે તમે મટીરિયલ જોઈ શકો છો કે જે જોબ બને છે એના કરતાં મટીરિયલની સાઇઝ વધારે છે. તો આપણે પહેલી સ્કિલ જોઈ તે મુજબ સ્ક્વેરનેસ કરતી વખતે આ મટીરિયલની સાઇઝ છે જેને ઘટાડીને આપણે 70 બાય 70નું ચોરસ બનાવવું છે પાર્ટ એ તરીકે, અને પાર્ટ બી તરીકે જે 35 બાય 35નું ચોરસ છે તેને ઘટાડીને 30 બાય 30નું ચોરસ બનાવવાનું છે. હવે તાલીમાર્થી મિત્રો, આપણે આ જોબ ફિઝિકલ કેવી રીતે બને તેના વિશે શીખીશું. હવે સૌપ્રથમ આ જોબનું જે મટીરિયલ છે એને સૌપ્રથમ આપણે ચેક કરવાનું છે કે જેની લંબાઈ 75 mm છે, પહોળાઈ 75 mm છે અને જાડાઈ 10 mm છે. આપણે આકૃતિમાં જોયું તે મુજબ આ જોબને આપણે 70 mm બાય 70 mmનો સ્ક્વેર બનાવવાનો છે અને તેની જાડાઈ 9 mm કરવાની છે. તો સૌપ્રથમ આપણે 70 mm બાય 70 mm કરવા માટે પ્રથમ લંબાઈ આપણે 71 mm કરીશું અને પહોળાઈ પણ 71 mm કરીશું. હવે જે આપણો જોબ છે તેની લંબાઈ 75 mm અને પહોળાઈ 75 mm છે, જેને આપણે ફાઇલિંગ કરીને 71 બાય 71 mmની કરવાની છે, જેના માટે આપણે બસ્ટાર્ડ ફાઇલ વાપરીશું. જેના સ્ટેપ આ રીતે કરવાનું છે તમારે, જેમાં આખી ફાઇલનો ઉપયોગ થવો જોઈએ, તમારે અડધી ફાઇલ વાપરવાની નથી. હવે આ જોબ 71 mm બાય 71 mmનો છે, તેની આપણે આ બંને સાઈડ, આ સાઈડ અને આ સાઈડને આપણે કાટખૂણે છે કે નહીં તે ચેક કરવાનું છે. તેના માટે ટ્રાયસ્ક્વેરનો ઉપયોગ કરશું. હવે ટ્રાયસ્ક્વેરના સ્ટોક સાથે આપણે જોબને આ રીતે લગાવવાનો છે. ત્યારબાદ જોબને સમાંતર બ્લેડ સાથે અડાડવાનો છે. હવે બારીકાઈથી નિરીક્ષણ કરશો તો તમને ખબર પડશે કે આ જોબની બંને સાઈડો એકબીજાથી 90ના ખૂણે છે કે નહીં. હવે આપણે જોબની સાઈડો બદલી દઈશું અને સામેની સાઈડોને ચેક કરશું. એના માટે પણ આ જે પ્રોસેસ કરી એ જ પ્રોસેસ રિપીટ કરવાની છે. તો આ રીતે સ્ટોક પાસે લગાવો અને સમાંતર બ્લેડ સાથે એને લગાવો, ત્યારબાદ બારીકાઈથી નિરીક્ષણ કરો. હવે આપણા પ્રેક્ટિકલમાં જે પાર્ટ એ હતો એની સાઇઝ આપણે ફાઇલિંગ અને સ્ક્વેરનેસ કરીને 70 બાય 70 એની સાઇઝ કરી દીધી છે. હવે આપણે આ જે પાર્ટ એ 70 બાય 70નો રેડી છે તેની એક સપાટી પર માર્કિંગ મીડિયાનો ઉપયોગ કરીશું અને તે સપાટીને માર્કિંગ માટે તૈયાર કરીશું.
આ આપણા પ્રેક્ટિકલનો પાર્ટ બી છે, જેને આપણે 30 બાય 30નો સ્ક્વેર બનાવવાનો છે, જેને આપણે ફાઇલિંગ અને ટ્રાયસ્ક્વેરનો ઉપયોગ કરી ચારે બાજુઓ કાટખૂણે બનાવી દઈશું અને આ જોબ એની લંબાઈ અને પહોળાઈ 30 mm થાય એ પ્રમાણે આપણે ફાઇલિંગ કરવાનું છે. તેનાથી ઘટી ના જાય એની કાળજી રાખવાની રહેશે. તો ફાઇનલ પીસ બન્યા પછી આપણે આ જોબને વર્નિયર કેલિપરની મદદથી આ રીતે ચેક કરવામાં આવે છે. આ જોબને ચેક કરતા આ જોબની લંબાઈ પણ 30 mm છે અને એની પહોળાઈ પણ 30 mm છે. તાલીમાર્થી મિત્રો, આપણો જે આ પાર્ટ એ છે તેને આપણે માર્કિંગ ટેબલ ઉપર લાવ્યા છીએ. તેના પર આ સરફેસ પ્લેટ પડી છે, આ એંગલ પ્લેટ પડી છે અને આ વર્નિયર હાઇટ ગેજ છે. તો આપણે સરફેસ પ્લેટને ડેટમ સપાટી તરીકે વાપરીને આ સાઈડથી અહીંયા 20 mmનું માર્કિંગ કરવાનું છે, જેને આપણે આ રીતે કરીશું. માર્કિંગ કરતી વખતે એંગલ પ્લેટ સાથે આ રીતે જોબ મૂકવાનો છે. ત્યારબાદ વર્નિયર હાઇટ ગેજમાં આપણે અહીંયા આ ડેટમ સપાટીથી 20 mm માપ પ્રથમ સેટ કરી દેવાનું છે અને પછી આ હાઇટ ગેજને આ રીતે બીજા હાથમાં પકડીને આ જોબને બીજા હાથ દ્વારા પકડી આ રીતે ડેટમ સપાટી સાથે 20 mmનું માર્કિંગ કરીશું. આપણે આ જે માર્કિંગ કર્યું એ માર્કિંગ મીડિયાના કારણે કમ્પ્લીટ તમને દેખાતું હશે. ત્યારબાદ આપણે જોબને વારાફરતી ચારે બાજુ ફેરવીને 20 mmનું માપ વર્નિયર હાઇટ ગેજની મદદથી લેવાનું છે. હવે હું બીજી બાજુનું માપ લઉં છું. તો પહેલાં લીધું તે જ પ્રમાણે આપણે કરવાનું છે કે જેમાં એક હાથમાં હાઇટ ગેજ અને બીજા હાથથી જોબને સપોર્ટ આપીને આ રીતે 20 mmનું માર્કિંગ આપણે કરીશું. પછી આ સ્ટેપના રિપીટ કરીને તમારે આ ત્રીજી બાજુ અને એ જ પ્રમાણે ચોથી બાજુનું માર્કિંગ કરવાનું છે. હવે તાલીમાર્થી મિત્રો, આપને દેખાય છે તે રીતે આ પાર્ટ એનું ડ્રોઈંગ પ્રમાણે દરેક બાજુથી 20 mmનું ચારે બાજુથી માર્કિંગ થઈ ગયેલ છે. હવે તાલીમાર્થી મિત્રો, આપણે માર્કિંગ કર્યા બાદ આ જોબને એનવિલ પર લાયા છીએ. તેને એનવિલ પર આ રીતે મૂકીને આપણે જે ઇનસાઇડ સ્ક્વેર માર્કિંગ કર્યું છે તેના ઉપર અંદરના ચોરસ ઉપર ડોટ પંચની મદદથી માર્કિંગ કરવાનું છે અને તેના માટે આપણે બોલપેન હેમર આ રીતે વાપરીશું. સૌપ્રથમ આ રીતે પંચ મૂકીને હળવા હાથે એકવાર પંચિંગ કરવાનું છે. ત્યારબાદ ચારે ખૂણા પંચિંગ કરી દઈશું.
ત્યારબાદ આ જે આપણે બાજુઓ બનાવી છે તેના ઉપર નજીક નજીકના અંતરે પંચિંગ કરી દઈશું. આપણે પાર્ટ એ પર પંચિંગ કરી દીધું છે, તે તમને આ રીતે અંદરની સાઈડ પંચિંગ દેખાતું હશે. હવે આપણે જે આ અંદરનો સ્ક્વેર છે તેને ચેન ડ્રિલિંગ કરીને રિમૂવ કરવાનો છે. હવે તાલીમાર્થીઓ, આપણે આ જે પંચિંગ કર્યું છે એની અંદરની સાઈડથી આ ઇનસાઇડ પાર્ટ દૂર કરવાનો છે, તેના માટે ચેન ડ્રિલિંગ કરવાનું છે. તો હવે ચેન ડ્રિલિંગ કેવી રીતે થાય એ આપને જોવાનું છે. તો તાલીમાર્થીઓ, આપને દેખાય છે તેમ મેં જે પંચિંગ કર્યું હતું એની અંદરની સાઈડ ચેન ડ્રિલિંગ કર્યું છે. આપને હવે જે ચાર સાઈડ છે ત્યાં પંચિંગની અંદર ચેન ડ્રિલિંગ કરવાનું છે. હવે તાલીમાર્થીઓ, આપને જે આ ડ્રીલ દેખાય છે એવા સળંગ ચાર સાઈડને સમાંતર પંચિંગથી ઇનસાઇડ બાજુએ, એટલે કે અંદરની બાજુએ, આપને આ લાઇનની અંદરની બાજુએ, આ લાઇનની અંદરની બાજુએ અને આ પંચિંગ લાઇનની અંદરની બાજુએ ડ્રિલિંગ કરવાનું છે. ડ્રિલિંગ કરતી વખતે ખાસ કાળજી એ રાખવાની કે આપનો ડ્રીલ પોઈન્ટ એ પંચિંગ લાઇનને ટચ થવો જોઈએ નહીં. હવે તાલીમાર્થીઓ, આપણે જે સળંગ અંદરના પીસ ઉપર ચેન ડ્રિલિંગ કરેલું છે તેને ચીઝલ અને હેમરનો ઉપયોગ કરી ચીપિંગ ઓપરેશનની મદદથી ઇનસાઇડ જે સ્ક્વેર છે એને દૂર કરવાનું છે. તેને કઈ રીતે કરીશું એ હું તમને ચીપિંગ કરતા બતાવું છું. આ રીતે જોશથી મારશો એટલે જે બંને ડ્રીલ પાસે પાસે છે એની એજ કટ થઈ જશે. ચેન ડ્રિલિંગ કર્યા બાદ આપણે ચીપિંગ કર્યું હતું, તેથી આ વચ્ચેનું જે ઇનસાઇડ મટીરિયલ છે એ રિમૂવ થઈ ગયેલ છે અને જે આ રીતે દેખાશે. ચીપિંગ કર્યા બાદ આ જે વચ્ચેનો ઇનસાઇડ સ્ક્વેર પીસ હતો તે નીકળી ગયો હતો. ત્યારબાદ આપણે સ્ક્વેર ફાઇલનો ઉપયોગ કરીને જે અંદરની ધારો ગોળાઈમાં હતી ડ્રિલિંગના કારણે તેને સ્ક્વેર ફાઇલની મદદથી આપણે સ્ક્વેર બનાવવાની છે. જે સ્ક્વેર બન્યા બાદ આ રીતે તમને પાર્ટ એ દેખાશે. હવે તાલીમાર્થીઓ, આપણે જે પાર્ટ બી પહેલા સ્ક્વેર કરીને બનાવેલ હતો તેને પાર્ટ એમાં સ્મૂથ ફાઇલની મદદથી ધીમે ધીમે ફાઇલિંગ કરીને ફિટિંગ કરવાનો ટ્રાય કરવાનો છે. ત્યાં સુધી ફિટિંગ કરો કે જેથી પાર્ટ બી પાર્ટ એની અંદર એક્ઝેક્ટ ફિટિંગમાં આવી જાય. જો તાલીમાર્થીઓ, આપને જો એક્ઝેક્ટ ફિટિંગ ના મળતું હોય તો જે પાર્ટ એ છે તેમાં અહીંયા સો કટ પણ ચાર ખૂણા પર મારી શકો છો.
આ મુજબ તાલીમાર્થીઓ, આપણે જે ઇનસાઇડ સ્ક્વેર ફિટિંગનો પ્રેક્ટિકલ કરવાનો હતો તે બન્યા બાદ આ રીતે દેખાશે. આ રીતે તાલીમાર્થીઓ, ઇનસાઇડ સ્ક્વેર ફિટિંગનો પ્રેક્ટિકલ પાર્ટ એ અને પાર્ટ બી ફિટિંગ મળી જતા પૂર્ણ થયેલ છે. હવે આપણે આ પ્રેક્ટિકલમાં કઈ સાવચેતીઓ રાખવાની છે તેના વિશે સમજીશું. તો સૌપ્રથમ જ્યારે ફાઇલ વાપરીએ તે વખતે ફાઇલનું હેન્ડલ લૂઝ હોવું જોઈએ નહીં. પછી જ્યારે ચીઝલ વાપરીએ તે વખતે ચીઝલ મશરૂમ હેડની ના હોવી જોઈએ અને ચીઝલ હાથમાં ફિટિંગમાં બરોબર પકડીને હેમરિંગ કરવાનું છે. પછી જ્યારે આપણે ચેન ડ્રિલિંગ કરતા હોઈએ ત્યારે ડ્રિલિંગ થતું હોય તે વખતે આપણે કુલન્ટનો ઉપયોગ કરવાનો છે. પછી જ્યારે આપણો જોબ પતી જાય અને ફિટિંગની પ્રોસેસ સુધી પહોંચીએ તે વખતે ઇનસાઇડ સ્ક્વેરની અંદર માપ વધી ના જાય અને જે પાર્ટ બી છે એ ઇઝીલી નીકળી જવો જોઈએ નહીં, તેની કાળજી રાખીશું. જ્યારે આપણે ફાઇલનો ઉપયોગ કરીશું તે વખતે હેન્ડલ વગરની ફાઇલ કે ઢીલા હેન્ડલવાળી ફાઇલ વાપરવાની નથી, તેમજ હેક્સો પણ ઢીલા હેન્ડલવાળું વાપરવાનું નથી. પછી જ્યારે આપણે પંચિંગ અથવા ચીઝલ વાપરતા હોઈએ એ વખતે આજુબાજુ કોઈને વાગી ના જાય ચિપ્સ ઉડીને, તેની કાળજી રાખવાની રહેશે તથા ચીઝલ અને પંચ હાથમાં બરોબર ગ્રીપ કરવાના રહેશે. અને બીજું કે આ પ્રેક્ટિકલ કરતી વખતે આપણે પગમાં સેફ્ટી શૂઝ અને શરીર પર એપ્રોન પહેરવાનું રહેશે. અને જ્યારે આપણે વાઇસમાં જોબ ફિટ કરીશું તે વખતે જોબ પેરેલલ ફિટ થયો છે કે નહીં તેની કાળજી રાખીશું. વહાલા તાલીમાર્થી મિત્રો, આજના પ્રેક્ટિકલ વિશે આપ સૌને સમજ પડી હશે અને વર્કશોપમાં સારી રીતે ઉપયોગ કરી શકશો તેવી આશા રાખું છું. આભાર.